માણ માણ ડોશીએ બે હજાર રૂપિયા દીધા, બાજીને લેવા પડ્યા પણ દઈ દીધા હો. હવે બે હજાર રૂપિયા લઈ લીધા છે ને હવે મેળામાં જવું છે તઈને તને. આ ગેમ તો માણસો એવું આવ્યું મેળામાં, અને જો ફગેતમાં બેવું છે, પછી ઓલી સકડીમાં એમાં નથી બેવું, નકર સકર છે ને તો મને ઉલટી થાય છે પાછી. જો કેળા ખાવા છે, સફરજન ખાવું છે, બધું ખાવું છે, પણ મેળામાં જઈને ખાવું છે.
આ ટપુ દાદા ઉભા રહ્યો તો તમે એકલા એકલા શું બોલો છો?
એ શું એ કાંઈ નહીં, મેળામાં જાવ છું એકલો બોલતો બોલતો.
એટલે કયો મેળો આવ્યો છે?
એ ત્રણે ત્રણ નો મેળો ભરાણો છે અત્યારે.
હે, તો તો ટપુ દાદા મારે આવું છે.
એ હા, જો આ ડોશી પાસે બે હજાર રૂપિયા લીધા છે ને હવે મેળામાં જઈને વાપરવાના બધા.
તો તો હું આવીશ હો મેળામાં.
હા તે આવજે તમ તાર, હું ક્યાં ના પાડું છું.
એ હું ગાયો ઘા છે ને આ ઘડો ઘરે મૂક્યા હો, પણ પાછી આવું છું તઈને તના મેરે.
એ પણ તારે આવું ને તો રોડે વી આવજે, રોડે વાહનમાં બેસીને વહી જ જવાનું હોય તમ તાર તરત જ.
હા તે વાંધો નહીં, હાલો.
ત્યાં વાઈટ ન જોવાની તમ તારે.
એ હો.
લાય હું તો આયલો તો એની વાઈટે ન રહેવાય, ને મારે મોડું થશે મેળામાં. હા લે થાકી રહ્યો, અહીંયા રોડે તો વી આવ્યો. હવે ત્રણે તે જવું છે મેળામાં, એકાદો વાહન વાળો નીકળે ને તો બે જવું છે, પણ ઘેરે વાહન વાળો નીકળશે. આમથી આવે પણ એ તો આમ જતા હોય ને આમ થોડું ત્રણે તર છે, આમ જવાનું મારે તો. હા એકાદો હાઈલો આવે છે, ઊભો રાખું. હે બટા ઊભું રાખ, ઊભું રાખ બટા, ઊભું રાખ.
શું હે?
એ બટા મેરે દાસ.
હા, મેરેજ જાવ કા?
હા તો મને લેતો હતો ને હેલ.
એ એ આમ આગો રે, આગળ મારી જાનુડી ઊભી હે, તને થોડોક લઈ જાવ.
કા એવું છે?
આમ આગો રે, વાઈટ જોઈને ઊભી છે.
આ પણ લેતો હતો ને બટા.
આમ આગો રે.
બોલો એની જાનુડી વીબી, વાહ ભાઈ વાહ. કાળો બૂટો હતો પણ ગયો ઈમણા. બોલો કાંઈ નહીં, બીજો હમણે આવશે એકાદો.
ગાયો છે ને આ પાણી ઘરો મૂકી દઉં. હવે છે ને એમાં તઈને તનના મેરે જવું છે. સારું કરતા ઓલા ડોહાએ કીધું, નક મને ખબર નથી તઈને તનનો મેરો એમ નામ વહી જતો, તઈને તનનો મેરો ન કહે. સારું કરતા ઓલા ડોહાએ મને કહી દીધું. હવે છે ને ગાયો ગાય એક જોડ કપડાં લઈ લઉં, અહીંયા વરસાદ આવે ને તો મારે બદલાવા થાય છે. લાય ગાયો ગાય એક ઠેલો ભરી લઉં. ગાયો ગા ઠેલો ભરી લીધો. હવે છે ને ગાયો ગા તઈને તનના મેરે જાવ અને પછી છે ને હું સગડોરે સડીશ, મજા આવશે. અને બધે રખડવું છે, કેળા ખાઈશ, તરબૂચ ખાઈશ, ખોખા ખાઈશ, મજા આવશે.
મારા દીકરાના એક વાહન આવતા નથી, બોલો શું કરવું? થાકી ગયો હવે હું ઊભો ઊભો રહીને તો. અને કે મારે મેડમ નહીં જવાનું થાય, આ વાહન વાળો નીકળે ને તો બે જવું છે. જો આ સોડી હોતક વીઆઈ બોલો આવી.
ટપુ દાદા તમે હજી ન ગયા મેળામાં?
એ પણ વાહન નથી જડ્યું એકાય, કોઈ બિહારતું જ નથી મન બટા.
એવું છે?
હા
હું જો મેળામાં જાઉં છું હવે.
હા પણ બટા વાહન વાળું નીકળે તો કોક બિહારે ને મને.
હા પણ કોઈ નીકળતું નથી, નીકળે તો હમણાં બેસી જાવ.
હા તો બટા શું કરવું આપણે હવે?
ઘડીક ઉભા રહી, હમણાં નીકળશે.
ઈ એક આવે જો.
એ ઊભું રાખ, ઊભું રાખ બટા, બટા ઊભું રાખ.
શું છે?
એ મારે આવું છે.
હે હા.
એ બટા મેરામ જાસ ને? હા તે મારે આવું છે.
અરે પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારો વજન તો જોવો, સો કિલો મને લાગે છે. તમે બેહો ને.
હા બેહુ. ટપુ દાદા એમ છે ને વાહન ઊભું નહીં રાખી. એ મારી પાસે એક આઈડિયો છે, હું આઈડિયો દઉં ને એ આઈડિયો તમે કરશો ને એટલે તમને તરત બેહારી લીશે.
એવું એટલે શું કે શું?
હા, આ ઠેલો છે ને એમાં એક હાડી છે, એ હાડી તમે પહેરી લીજો, પછી એ ઊભા રહીજો.
હા
લાલ લુગડું પહેરીને તમે ઊભા રહીશો ને એટલે તરત બ્રેક મારશે, તમને તરત બેહારી લીશે.
એવું?
હું તમને શું કહું છું, પછી મેળામાં આવો ને ત્યારે ઠેલો દઈ દીજો. હાલો અત્યારે હું જાઉં છું.
એ હા જા. એ પણ મને બેહાતા દાવ ની મને કર.
પણ બાપા, માર સીપીઓ ભાંગી ગયો હોય, તમે બેસશો ને તો મોટરસાયકલ ભાંગી જાય.
ટપુ દાદા મેં કીધું ઈ કરજો.
બોલો આ એમણામ ગયો, હવે શું કરું? બોલો આમાં ફૂલડી હાડી દઈને ગઈ છે, મારે હાડી કઈ પહેરાય? હું કઈ હાડી પહેરવું નહીં ભાઈ. લાય શેક તો કરી દઉં. એટલે જો એકાદો વહીને બેહીને વહી ગયો, પણ હાડી તો પહેરી દઈશ, મારે મેડમ જવું હોય તો. લાય આમ બાવરમ જઈને પેલા પહેરતો હોઉં હાડી.
હા, એને મને રસ્તો ભૂલાઈ ગયો કે શું? હા, પોર તો હું આ ક્યાં ક્યાં ડાયલો હતો. આ બધું એને મને જંગલ જેવું છે ને કાંઈ સમજાતું જ નથી. મેં આટલામાં ક્યાંક ને રોડ આવે છે. એ ઈ ગાડિયું જાય, ગાડિયું જાય, ઈ રહ્યો, ઈ રહ્યો. લાય મોડું થઈ ગયું એક હોય તો લાય ચાલો.
મારા બેટાની હાડી તો પહેરી જોઈશે. આ ભાભીઓ દેખીને મારા દીકરા એક મોટરસાયકલ ઊભું નથી રાખતા. બોલો શું કરું? આ ફૂડીનો આડિયો તો કામ કરશે ને. લે હાડી પહેરી લો, ફૂલીએ કીધું એમ કરું પેલા તો બેહારે તો બેહારે, નકર આબરૂ ગઈનો તો થાય. આ હાડી પહેરવી તો નથી પણ પહેરવી પડશે મારે. શું કરવું હવે? હા કાંઈ પહેરીને વહી જાવ ને, મેરામાં મોડું થશે મારે. મને પહેરતાય નથી આવડતી. બોલો જેમ તેમ પહેરી લો એટલે હાલે. શું ફૂડી કહેતી હતી કે લાલ લુગડું દેખાવું જોઈએ એટલે ઊભું રાખશે મોટરસાયકલ રેટા. આમાં તો હોય ને મને ક્યાં પહેરતા આવડે છે. લાયા ભાઈ લો જાઓ.
મારા દીકરા આ મેળામાં ફફડાટી મારે એક માણસ જાય છે, મારે નિરાતે નિરાતે જ આવવું છે. મારા દીકરા અત્યારે વાંઢા એક ફૂલણિયા આમ જો થયા છે મેળામાં, ઓલા ફગત વાળા ને બગત વાળા હો હો રૂપિયા ટિકિટ લીશે. મારે શું કરવું? મારું નક્કી ક્યાંય નથી કર્યું, ન કરે એમ થાય કે મેળામાં જાવું. આ શોખ તો ન થાય પણ એમ થાય કે મેળામાં જી આવી. હરવે હરવે હાલ્યો જાવ.
હા એટલે હાડી પહેરીને તો વી આવ્યો, માથે ઓઢી લો પેલા. હમણાં એકાદો વાહન વાળો આવે ને બેસી જ જવું છે તરત. દેખાઈ ન જાવ નકર ખબર પડી જશે કે આ ડોહો મુઓ છે. એકાદો આવતો લાગે છે. લાય ઉભો રાખો એને.
એ ઊભું રાખો, ઊભું રાખો, રાખ્યું રાખ્યું રાખ્યું.
એ આવું હે?
એ હા, મેળા બાજુ જાઓ છો તમે?
હા હા, એ બાજુ જાવ છું.
એ હા, તમારે આવું છે.
આવું છે?
એ હા.
એ આમ જો, હું તમને શું કહું, એ કયા ગામના તમે?
એ બોલો ને. એ આ બાજુના ગામની સૌ.
હે, એવું છે એમ?
હા.
વાહ ભાઈ વાહ. શું તમારું નામ?
એ તમારા નામથી શું કામ છે? તમારે કામ કરવાનું કરો ને.
એટલે એ ઈ હાસુ. એ કુંવારા છો?
એ હા, આજે તો કુંવારી સૌ.
જો તો લગ્ન થઈ ગયા આપડા. હાલો એમ માની લો.
એ લગનવારીના અહીંયા બયાર શું ઊભો છો?
એટલે
હે, હમણાં મારે આગળ આગળ આવતો તો એકલો ના બયાર ઊભો રહી ગયો.
એ હું ગમી યાર, તારે શું? તું કોણ?
એટલે શું આ ભાભી તમને આ હેરાન બેરાન નથી કરતો ને?
એ ના ના, મને કાંઈ હેરાન નથી કરતો.
ઓ હે ભાભી,
એ હું કરતું ઉઈ કન્યા બેહો ભાઈ. હાલો હાલો.
એ હાલો હાલો,
એ તને એમ કે હું એકલો ભાભીને લઈ જાવ? હે ભાભી,
એ ભાભી નથી, તારા બાપ કુંવારા છે. બેહો. હા, એ બેહો બેહો. હાલો.
હવે લઈ તો હું જાય બેહો.
મુજે મુજે એ તારી મન મૂચો, તારી તારી મન નથી.
તારી માને તને
ઓય મારી ઓય
અમે અમે તું
બજા બજા.
એ ભાભી જલ્દી બેહો બેહો.
મુજે મુજે મુજે. એ હા, મારા બે તો મારામાં.
અલે હવે હટતો ને કઈ બે મૂકી, સમજી ગયો?
એ એમ ક્યાં તને
અને વાહે નો આવતી નો.
રે તું, રે તું જાતો ક્યાંથી કાકા લઈને? એ બાપ ને ફારા હતા ઓ માતા જ ના આયો કાકા.
એ અહીંથી પાથરું કેમ મૂક્યું તમે?
એ મેળો તો આમ આઘો છે. અને ભાભી, તમારે મેળામાં કોઈ હારે ફરવા વાળું છે?
શું? એ હા છે ને, મારે પતિદેવ છે.
એવું હે?
હા.
એટલે જ અહીં ઊભું રાખ્યું, સમજ્યા? મેળામાં કેમ કે હું તો હારે ફરી ન શકું. હે, પણ હું તમને શું કહું, તમે પણ ખાધેલ પીધેલ ઘરના છો.
શું?
તમારી એક મોઢાની ઝલક તો દેખાડો મને.
એ મને શરમ થાય છે.
પણ ઝલક તો મને થાય છે તમે રગલી, પણ શું કરવું, આપણે બે સેવીને એકલા જ સેવી, સમજ્યા? એમાં શરમ ન રાખવાની. દેખાડો લ્યો.
એ ના, હું નહીં બતાવું.
એ દેખાડો ને, આમ શું કરો ભાઈ?
એ જોઈ લે તું ઈ.
એ એ
એ હા હે હાય.
એ
એ નો નીકળે તમે. એ લઈ જા લઈ જા લઈ જા લઈ જા લઈ જા.
હે આમાં નો રે.
એ બટા, મારી વાત તો સાંભળ. હવે જો મેરો અહીંયા દેખાય, જો સામે પગે દેખાય, હાલ મને મૂકી દે.
હા, મૂકી જા મૂકી જા.
એ હું ન થવાનો.
કા આ હું જ લાયો, હું મૂકી જા ઠેઠ. એ વાહ બાપા વાહ.
હે તું મુકતો જા.
મારી એવી ભૂલ નથી હો. આ આવા નાખતા હોય
એ બટા, તાર ન મૂકવા આવું ને તો કાંઈ ને, જો આમ સામે પગે દેખાય તો હું તો આ હાલ્યો જો.
એ
એ મૂચાઈ લે જા. શું કે કે તું મૂચાઈ ને?
પણ તને તારે બિહારી નવાય ને.
હા, તારી શોખ હતો બેહારીને વઈ ગયો. મને માર્યો મને હતી.
તારી
હે તારી માની.
રે રે રે, ઊભો મારી રે, ઊભો. મારો દીકરો ડોહો શેતરવાન ધંધા કરે. અત્યાર સુધી મને એમ જ તું ભાભી છે ભાભી. ઓલાનો વારો કાઢવા દે. રે તું ઊભો માર.